ભાવનગર શહેરના દેવુબાગ વિસ્તારમાં દીપ દર્શન ફ્લેટમાં રહેતા નિખિલ પ્રવીણભાઈ શાહના ઘરમાં રહેલા સોના ચાંદીના ઘરેણાં ગુમ થઈ જતા ચોરીની ફરિયાદ નોંધાવવામાં આવી છે. ભાવનગરના નિલમબાગ પોલીસ સ્ટેશનમાં નિખિલ પ્રવીણભાઈ શાહે ફરિયાદ નોંધાવી હતી કે તેઓ ઘરના સભ્યો સાથે વ્યવહારિક કામે પ્રસંગમાં સગાઈમાં જવાનું હોય ત્યારે 12 તારીખે લાવેલા ઘરેણાં ઘરના કબાટમાં રાખેલા હોય તે લેવા જતા નહીં મળી આવતા રૂપિયા 2,65,000ના સોના ચાંદીના દાગીના કોઈ અજાણ્યો શખ્સ ચોરી ગયો હોવાની ફરિયાદ નોંધાવી હતી. ફરિયાદના પગલે આગળની કાર્યવાહી પોલીસે હાથ ધરી હતી.
બાર.